નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર Mumbaisamacharના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું આપની સાથે મૈત્રી. ચાલો નજર કરીએ આજના મહત્વના સમાચાર પર.
ઉત્તરકાશીના પૂરગ્રસ્ત વિસ્તારોમાં CM Pushkar Singh ધામીએ પીડિતો સાથે મુલાકાત કરી પરિસ્થિતિની સમીક્ષા કરી. ઉત્તર પ્રદેશના મુખ્યપ્રધાન યોગી આદિત્યનાથે મંત્રી પરિષદની બેઠકની અધ્યક્ષતા કરી. ઉત્તરાખંડથી ચિનૂક અને MI દ્વારા અત્યાર સુધીમાં 112 લોકોને એરલિફ્ટ કરીને જૌલીગ્રાંટ લવાયા, અહીં પ્રવાસીઓનું સ્વાસ્થ્ય પરીક્ષણ કરીને ગંતવ્ય સ્થાને મોકલાવાશે. આસામના મુખ્ય શહેર ગુવાહાટીના અનેક વિસ્તારોમાં ભારે વરસાદ નોંધાયો. ધોધમાર વરસાદના કારણે શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા. હિંમતનગરના પરબડા વિસ્તારમાં 2 હેક્ટર જગ્યામાં 20,000 વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું. વન વિભાગ અને સ્થાનિકો દ્વારા વૃક્ષોની જાળવણી કરવામાં આવી રહી છે. ahmdabad શહેરના ટાગોર હોલ ખાતે મેયર પ્રતિભાબેન જૈન દ્વારા સફાઈ કામદારોને રાખડી બાંધીને રક્ષાબંધનના તહેવારની ઉજવણી કરવામાં આવી. મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલે શિક્ષણલક્ષી મહત્વપૂર્ણ નિર્ણય લીધો. Mission School of Excellence 2.0 અંતર્ગત શાળાઓને અપાશે આર્થિક સહાય. હવામાન વિભાગે આગાહી કરી, આગામી 7 દિવસ દરમિયાન Gujarat રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા રહેશે. ભારે વરસાદની શક્યતાઓ હાલ નહીવત.
આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોડાયેલા રહો Mumbaisamacharના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.